કોરોનાનો કેર હાલ ઓછો થયો છે અને તંત્ર દ્વારા પણ વેક્સિનેશન તેજ કરવામાં આવ્યું છે. જોકે તેમ છતાં પણ અનેક લોકોએ વેક્સિન લીધી ન હોય, જેને લઈને અનેક સમાજ દ્વારા વેક્સિનેશન કેમ્પ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત શાહપોર ખાતે આવેલા પટની હોલમાં સાર્વજનિક વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો વેક્સિન લેવા ઉમટી પડ્યા હતા. સુરતમાં કોરોનાની પ્રથમ બાદ બીજી લહેરે આતંક મચાવ્યો હતો, જેને લઈને કોરોનાની વેક્સિન માટેની કામગીરી તંત્ર દ્વારા તેજ કરાઈ છે. દરેક સમાજ અને ધર્મના આગેવાનોને આગળ કરી વેક્સિનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. હાલ સુરતમાં સૌથી વધુ વેક્સિનેશન ડોઝ મૂકવામાં આવ્યા છે. તે સુરતના મુસ્લિમ સમાજમાં પણ વેક્સિનેશન સો ટકા કરવા માટે સમાજના આગેવાનો આગળ આવ્યા છે. જે અંતર્ગત સુરતના શાહપુર ખાતે આવેલા પટની હોલ ખાતે પટની સુન્નત જમાત તેમજ પટની યંગ ગ્રુપ દ્વારા રવિવારના રોજ સાર્વજનિક વેક્સિનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ વેક્સિનેશનનો લાભ લીધો છે.
મોહમ્મદ સિદ્દીક કાગઝી. પટની સુન્નત જમાત, અમારા સમાજ તેમજ પટની સુન્નત જમાત યંગ ગ્રુપ દ્વારા આજે અમારા હોલ પર જે આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યું છે એ ઘણી સારી કામગીરી છે. ઘણું સક્સેસ અમારું આ કેમ્પ જઈ રહ્યું છે. ઓલમોસ્ટ બસો વેક્સિનેશન હમણાં સુધી થઈ ચૂક્યા છે અને અમને એવી આશા છે કે બપોર સુધીમાં more than two fifty cross કરી જશે અને એપ્રોક્સિમેટ થ્રી હંડ્રેડ જેવું વેક્સિનેશન આજની તારીખમાં રહે.
એટલે બે વાગ્યા સુધીનો સમય છે?
હા, ત્રણ વાગ્યા સુધી અમે કરીશું આ કેમ્પ.
જી, આપનું નામ?
જી, મારું નામ છે ડૉક્ટર મોહમ્મદ સલમાન બોમ્બેવાલા. આજે એકત્રીસ તારીખે પટની યંગ ગ્રુપ અને પટની સુન્નત જમાતના આયોજન સૌજન્યથી આજે અમે આ blood camp, sorry, vaccination camp અહીંયા રાખ્યું છે. એની અંદર અત્યાર સુધીમાં કુલ મળીને સવા બસોની ઉપર અમે વેક્સિનેશન કરી દીધા છે, ડોઝ વન અને ડોઝ ટુ. અમે આવી રીતે સામાજિક જાગૃતિ પણ લાવવા માંગીએ છીએ કે કોવિડ વેક્સિનેશન એકદમ જરૂરી વસ્તુ છે અને એ હેતુથી જ અમે આજે આ કાર્યને કર્યું છે.
જી, આપનું નામ?
મારું નામ સમીર કાગઝી છે. સુરત શહેરમાં અગાઉ ઘણા બધા વેક્સિનેશનના કેમ્પ થઈ ચૂક્યા છે. પટની સુન્નત જમાત અને પટની યંગ યંગ ગ્રુપ દ્વારા આયોજિત આ સૌપ્રથમ વેક્સિનેશનનો કેમ્પ છે.
હમ કેટલો ટાર્ગેટ છે બે વાગ્યા સુધીમાં?
અમારું ટાર્ગેટ આમ તો સાહેબ સાડા ત્રણસોથી ચારસો છે અને ખૂબ જ સારું રિસ્પોન્સ મળ્યું છે. અત્યાર સુધી બસો ને સત્તર જેવા વેક્સિનેશન ડોઝ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને ડૉક્ટરની ટીમ પર ખૂબ જ સહકાર આપી રહી છે.
જાગૃતિ માટે તમે લોકોને અવેરનેસ આવે એમાં શું કર્યું તમે?
સુરત શહેરની જનતાનું એક જ અપીલ કરીશ કે જ્યાં જ્યાં પણ સુરત શહેરમાં વેક્સિનેશન કેમ્પ થવાના છે ભવિષ્યમાં, ત્યાં વધારેમાં વધારે વેક્સિન મુકાવીને જે પણ આપણું પોતાનું જે ફરજ છે અને સરકારની જે ગાઈડલાઇન છે એ હિસાબે આપણે પોતાનું કામ પૂરું કરીને આપણે સરકારની માહિતીમાં મદદરૂપ થઈએ.
સુરતમાં પટની સુન્નત જમાત તેમજ પટની યંગ ગ્રુપ દ્વારા યોજાયેલા વેક્સિનેશન કેમ્પની પટની સમાજના લોકો સાથે અન્ય પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. તો આગેવાનો અને પટની સુન્નત જમાત સાથે પટની યંગ ગ્રુપ દ્વારા પણ ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.